વિશ્વભરના નીતિ નિર્ધારક, પ્રેક્ટિશનર્સ, શિક્ષણવિદો અને ઉદ્યોગોના નિષ્ણાતો દ્વારા જે ચર્ચા કરશે તેના આધારે રાજ્યમાં ટકાઉ કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ્સ ઉદ્યોગના ભવિષ્ય માટે રોડમેપ તૈયાર કરવામાં આવશે. આ સમિટ દ્વારા બિઝનેસ લીડર્સ અને ઇનોવેટર્સને તેમની કામગીરી અને આગામી આર્થિક અને વ્યાપારી તકોનું પ્રદર્શન કરવા માટે એક મંચ પૂરો પાડવાનો ઉદ્દેશ્ય સાથે રાજ્યમાં કેમિકલ અને પેટ્રોકેમિકલ ક્ષેત્રે કુલ 34,733 કરોડના રોકાણ થવા જઈ રહ્યા છે. આ કાર્યક્રમમાં રાજ્યના ઉદ્યોગ, નાગરિક ઉડ્ડયન, શ્રમ અને રોજગાર મંત્રી બળવંતસિંહ રાજપૂત અને ઉર્જા, પેટ્રોકેમિકલ્સ, નાણાં મંત્રી કનુભાઈ દેસાઈએ કાર્યક્રમમાં વિશેષ હાજરી આપી હતી. જ્યારે ભારત સરકારના કેન્દ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ તેમજ કેમિકલ અને ફર્ટિલાઇઝર મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ ઉદ્યોગકારોને પ્રોત્સાહિત કર્યા હતા. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉદ્ઘાટન કર્યા બાદ સંબોધન કરતા જણાવ્યું હતું કે ઝઘડિયા જીઆઈડીસીને જોડતા માર્ગનું 59 કરોડના ખર્ચે વિકાસ કાર્ય થવાની માહિતી આપી હતી. તો ભારતને વિશ્વનું ત્રીજું ઇકોનોમી બનાવવાની પણ વાત કરી. આ સમિટમાં મોટી સંખ્યામાં ઉદ્યોગકારો ઉપસ્થિત રહ્યા હતા.